નવરાત્રિના પવિત્ર તહેવારની ધૂમ સુરત શહેરમાં છવાઈ રહી છે. શહેરના શ્રી હંસ લક્ઝુરિયા સોસાયટી ખાતે માતાજીની ભવ્ય પૂજા અર્ચનાનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં સોસાયટીના તમામ રહીશો ધાર્મિક ઉત્સાહમાં ડૂબ્યા છે અને 9 જેટલી કન્યાઓને માતાજીના જીવન વિશે માહિતી આપી હતી. હાલ નવરાત્રિ ચાલી રહી છે, હરકોઈ માતાજીની આસ્થામાં લીન છે. ત્યાં સુરતની શ્રી હંસ લક્ઝુરિયા સોસાયટીમાં નવરાત્રિની ઉજવણી કરવામાં આવી રહી છે. સોસાયટીમાં માતાજીની ભક્તિપૂર્વક આરતી કરવામાં આવી, જેના બાદ જીવંત ગરબા અને રાસ દાંડિયા રમાયા હતા. ખાસ કરીને નવ દીકરીઓનું સન્માન, તેમને નવરાત્રિના ત્યોહારનું ધાર્મિક અને સામાજિક મહત્વ સમજાવવામાં આવ્યું અને પરંપરાગત વેશભૂષામાં સજ્જ કરવામાં આવી હતી. આ અવસરે સ્થાનિક મહિલાઓએ શ્રદ્ધાપૂર્વક કહ્યું કે દરેક દીકરીમાં માતા દુર્ગાનો વાસ હોય છે અને તેમનું સન્માન જ ખરેખર માતાજીની આરાધના છે.
મારું નામ મહેશભાઈ જયરામભાઈ દોમડિયા છે. હું શ્રી હંસ લક્ઝરિયામાં રહું છું અને પ્રમુખ તરીકે મારું અત્યારે કામ છે. આજે મા દુર્ગાની નાના નાના બાળકોની મા દુર્ગા બનીને એની પૂજા કરવામાં આવી, જેથી કરીને એક મા શક્તિનો જે કાંઈ ભાસ હોય, જે એની શક્તિનું જે કાંઈ પેલું છે તેની બધાને જાણ થાય અને બાળકોની અંદર પણ એની અંદર ચેતના રોપાય, એ બાબતથી અમે મા દુર્ગાનું પૂજન રાખેલું હતું. ત્યાર પછી અમારે રાસ ગરબાનો કાર્યક્રમ છે અને ત્યાર પછી અમે 11 વાગ્યા પછી નાસ્તા પાણીનો પણ કાર્યક્રમ હોય છે. અમે સોસાયટીની અંદર 900થી 950 લોકોનું અમારે રેસિડેન્સ છે. 224 ફ્લેટની સોસાયટી છે અને આની અંદર બધા જ લોકો તન, મન અને ધનથી જોડાય છે.
આજે અમારી સોસાયટી હંસ લક્ઝરિયામાં નવદુર્ગા માનો પૂજનનો કાર્યક્રમ રાખેલો હતો. અહીંયા નવ દીકરીઓની નવ અલગ અલગ, આપણે જે નવરાત્રિનું શું મહત્ત્વ હોય એના માટે નવ દીકરીઓને તૈયાર કરવામાં આવી હતી કે નવદુર્ગાનું રૂપ છે. 9 દિવસ દરેક દરેક દિવસે એક એક માતાજીનું મહત્ત્વ હોય છે, તો દરેક માતાજીના રૂપનું અમે દીકરીઓને રેડી કરી છે. એટલે દરેકને સમાજમાં એક સંદેશ જાય કે દરેક દીકરીઓ એક નવદુર્ગાનું રૂપ જ છે અને આપણા ઘરમાં જ નવદુર્ગા છે, તો એનો પરિચય અમારા હંસ પરિવારને મળે અને અમારી એકતા તમને જોવા મળે જ છે કે અમારા પરિવાર હંસ પરિવારમાં કેટલી એકતા છે. આજે કેટલી બધી દીકરીઓ માતાજીના રૂપને લઈને આવી છે, તો અમને એવું લાગે છે કે અમારું સ્વર્ગ અહીંયા નીચે ઉતરી આવ્યું છે હંસ લક્ઝરિયામાં. લોકોને એટલું કહેવા માગું છું કે દરેક આપણે જે હિન્દી ગીત ઉપર તમે ગરબા રમો છો એની કરતાં આવો કંઈક નાનો એવો કાર્યક્રમ કરો તો લોકોમાં પણ એક સારો સંદેશ જાય કે દરેક અને દીકરીઓની રક્ષા માટે આ દીકરીઓ ખુદ માતાઓ બની જાય, દેવી શક્તિ, તો એને કોઈ ચાડો ન કરી શકે.
એક તો ખાસ આભાર માનું છું મારા હંસ લક્ઝરિયા પરિવારને કે જે મારા નાના એવા કાર્યક્રમ એક મેસેજથી બધાએ મને સાથ સહકાર આપ્યો, એમનો ખૂબ ખૂબ આભાર. અને ખાસ તો દીકરીઓ એવી સરસ માતાજીના રૂપમાં છે, એ બોમ્બે ડ્રેસવાળા પાછી તમે એમના કોસ્ટ્યુમ લઈ આવ્યા છીએ, તો ખાસ thank you એમના કે અમે એના સારા એવા કોસ્ટ્યુમથી અમારી દીકરીઓનો અલગ પ્રકારનો ઉઠાવ આવે છે. ખરેખર માતાજી એવો જ લાગે છે કે સ્વર્ગમાંથી અમારા હંસ લક્ઝરિયામાં આવી ગયું. Thank you so much.